Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, દિવાળીનો ટાઈમ છે, બહુ ટ્રાફિક છે. બહુ દિવસે હું બહાર નીકળી છું થોડું દિવાળીની શોપિંગ માટે, નાની મોટી વસ્તુઓ માટે. ચાલતી એટલે જઈ રહી છું કે રસ્તામાંથી મારે એટીએમમાંથી પૈસા કાઢવાના છે, તો એ કરીશ અને પછી ઓટો લઈશ અને સિટીમાં જઈશ મંગળ બજાર. હવે જોઈએ કેટલી ભીડ છે, શું છે શું નહીં, કેમ કે છે તો બહુ જ ભીડ. કેમ કે હવે તહેવાર છે એટલે બહુ ભીડ હશે જ. પહેલાં એટીએમમાંથી પૈસા કાઢી લઈએ અને પછી ઓટો લઈ અને મંગળ બજાર જઈએ. આજે હું તમને મંગળ બજાર બતાવીશ અમારા બરોડાનું. તો ચલો, મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ, એટીએમમાંથી પૈસા કાઢી લીધા છે. સિટી માટે ઓટો નથી મળતી. જોઈએ જ્યાં સુધી ચલાય ત્યાં સુધી ચાલે. મારે ઓટો મળી જાય તો. જો ભાઈ, હું આવી ગઈ છું સુરસાગર અને અમારા વડોદરાની શાન મહાદેવજીની સોનાની મૂર્તિ. તો આપણે જઈએ મંગળ બજાર. જો ભાઈ, કેટલી ભીડ છે, જોઈ શકો છો.
ના, આમ કેવી
એ દિવાળીનું બધું ચાલી રહ્યું છે. જો, બધા કહે છે કાંતારા મૂવી સારી છે. પાણી પીવું છે પણ કંઈક જ્યુસ વૂસ પીવું, પાણીની બોટલ લઉં.
કઈ જવાનું? Station depot.
જ્યુસ પીએ છે. એટલી ભીડ છે. મળીએ થોડી વાર. તો ભાઈ, શોપિંગ થઈ ગઈ છે. બહુ ટ્રાફિક અતિશય જોઈ શકો છો. સોરી, પાછળ છે જો, બહુ ટ્રાફિક છે. અને તોરણ લીધા. આ વખતે કંઈ એટલું હતું નહીં, પણ ધનતેરસ છે કાલે, તો તોરણ લઈ લીધા. મમ્મીને અહીંની કચોરી બહુ ભાવે છે, તો કચોરી લીધી અને હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. બસ જઈએ, તમને ટ્રાફિક પણ બતાવું થોડો. જો કેટલો ટ્રાફિક છે, જોરદાર છે ને. જો વડોદરા કેવું સ્વચ્છ છે.
તો ફ્રેન્ડ, હું ઘરે આવી ગઈ છું. ઘરે તો ક્યારની આવી ગઈ હતી, ફ્રેશ થઈ ગઈ, કપડાં ચેન્જ કરી લીધા અને કચોરી ખાધી. મમ્મીને આપી કચોરી, એ પણ ખાઈ લેશે. બહુ જ ભીડ હતી, બાપરે બાપ, સિટીમાં. બહુ ટાઈમ પછી ગઈ પણ મજા આવી. અને બરોડા તો એકદમ દુલ્હનની જેમ સજાયું છે, બહુ જ બ્યુટીફુલ લાગે છે, બહુ જ સરસ લાગે છે. મતલબ જેટલું જોયું મેં એટલું તો સરસ દેખાય જ છે. બાકી બીજી જગ્યા, મતલબ સુરસાગર આ બાજુ સાઈડ, મતલબ હું થોડું દિવસે ગઈ હતી એટલે એટલું ડેકોરેશનનું ખબર ના પડે, પણ નાઇટમાં જવાનો મોકો મળ્યો દિવાળી વખતે કે એવું કંઈ તો ચોક્કસથી તમને બતાવીશ. કાં તો તમે કહેજો કે તમારે બરોડાના કયા એરિયા જોવા છે કે શું શું જોવું છે, તો હું તમને લોકોને એક આખો વિડીયો એવો જ બનાવીશ જેની અંદર કશું કહી ગયું છે, જેની અંદર બરોડાની સારી સારી જગ્યાઓ અને એવું હશે. બાકી તો કંઈ નહીં. તોરણ લીધા છે, એક મંદિરનું, એક બહાર લગાવવાનું, તો કાલે લગાવીશ. કાલે લગાવીશ એટલે તમને લોકોને બતાવીશ. અને ધનતેરસ છે કાલે, તો બસ એની પૂજા કરીશું. થોડી બહુ મીઠાઈ લઈ આવીશ, થોડુંક ડેકોરેશન કરીશું. જોઉં છું હવે કેટલું શું થાય છે. પણ હું દર વખતે બહુ જ સરસ રીતે દિવાળી કરું છું. આ વખતે ખબર નહીં કેમ કંઈ મૂડ નથી કે શું છે શું નહીં. કદાચ તમારા લોકોના ગિફ્ટ નથી આવ્યા દિવાળી દિવાળીના. ના ના, અમુક લોકો જે મને ઓળખે છે એ લોકોએ મોકલ્યા છે, મારા સબસ્ક્રાઈબર છે એમણે પણ મોકલ્યા છે. તો કાલ સુધીમાં બધું આવી જશે. જો આવશે તો હું તમને લોકોને બતાવીશ કે કોણે શું મોકલ્યું છે શું નહીં. બાકી તો કંઈ નહીં. કંઈ કંઈ બી ગયું છે હમણાં જોરદારનું, ખબર નહીં. તો બસ રૂમમાં આવી ગઈ છું. મમ્મીએ ખીચડી કઢી બનાવી છે, તો હમણાં જોઉં છું થોડી વારમાં, કેમ કે હમણાં કચોરી બહુ મોટી, આવડી મોટી કચોરી હતી એ ખાધી છે, તો હમણાં એટલું ભૂખ નથી, પણ ના પણ ખાઉં એવું કંઈ નક્કી નહીં મારું. પણ હા, જોઈશ, ખાવું હશે ખાઈશ, નહીં તો કંઈ નહીં. બટ બધાને એડવાન્સમાં હેપી ધનતેરસ. ધનતેરસ છે તો. અને મા લક્ષ્મી તમને લોકોને ચલો, આ બધા આશીર્વાદ તો કાલે આપીશું, જ્યારે ધનતેરસ હશે ત્યારે. આજે આપવાની કંઈ એટલી એ છે નહીં, હે ને? કંઈ નહીં, ચલો, આજનો દિવસ તો પતી ગયો. વિડીયો તમે લોકો જુઓ છો, એપ્રિશિએટ કરો છો, એના માટે thank you. અને આજે જીતુભાઈના ડિરેક્શનમાં બનેલી વિક્રમજીની પિક્ચર રિલીઝ થઈ છે, તો તમે લોકો જોવા જજો વિક્રમ નંબર વન. મેં ટ્રેલર જોયું છે, ટ્રેલર બહુ સારું છે. મૂવી પણ ઓફકોર્સ બધા સારા સારા આર્ટિસ્ટ છે, તો જોવા જજો ચોક્કસથી. દિવાળીના ટાઈમે જ આવી ગઈ છે મસ્ત મૂવી વિક્રમ નંબર વન. તો મને આશા છે કે તમે લોકો જશો. અને જીતુભાઈએ બહુ જ મહેનત કરી છે. બિચારા બેથી ત્રણ વખત તો એડમિટ થયા અને પિક્ચરમાં બહુ બધી મુશ્કેલીઓ આવી. એટલે મુશ્કેલીઓ મીન્સ કુદરતી કે વરસાદ પડી ગયો અને એમને બધું જ આઉટડોર હતું શૂટિંગ. તો બહુ જ મહેનતથી એમણે પિક્ચર બનાવી છે, તો પ્લીઝ એમની મહેનતને જોવા માટે જજો. હું પણ બહુ જલ્દી જઈશ જોવા માટે. આજે મને ઇન્વિટેશન હતું પ્રી પ્રીમિયર માટે, બટ હું થોડીક કામમાં હતી ઘરના, એટલે હું ના જઈ શકી. બટ હું જઈશ જોવા અને ચોક્કસથી જોઈશ અને તમને લોકોને કહીશ કે કેવું છે. અને તમે લોકો જોવો તો વિક્રમ નંબર વન પિક્ચર, તો પ્લીઝ મને કહેજો કે કેવું છે અને જીતુભાઈનું ડિરેક્શન તમને કેવું લાગ્યું. જીતુભાઈ ઓલરેડી બે ત્રણ પિક્ચરો બનાવી ચૂક્યા છે, આ એમની ત્રીજી ચોથી પિક્ચર છે, ચોથી પાંચમી પિક્ચર છે. તો જીતુભાઈને પહેલાં તો ઓલ the best અને વિક્રમજીને ઓલ the best, પૂરી ટીમને ઓલ the best. મારો ભાઈ રમતો પણ છે એમાં, એટલે કે રવિ, એ પણ છે મૂવીમાં. બહુ બધા આર્ટિસ્ટો છે, ગુરુભાઈ છે, દેવાભાઈ છે, બહુ જ બધા આર્ટિસ્ટો, સારા સારા આર્ટિસ્ટો છે, હિન્દીના છે. અને શ્વેતાજી એમાં હિરોઈન છે, વિક્રમજી હીરો છે. બહુ જ સરસ સંગીત છે, બહુ જ સરસ પિક્ચર બની છે, તો ચોક્કસથી તમે જોવા જજો અને રિવ્યૂ આપજો સારા સારા. બહુ મહેનતથી બનાવી છે અને દિવાળીમાં આવી ગઈ છે, તો પછી જોવાનું તો બને છે, દિવાળી ગિફ્ટ તમારા લોકોનું, તો પ્લીઝ જોવા જજો. અને બસ કંઈ નહીં, આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.